સમજો જાનો હાસુ નહીં, મેં તને વિડીયો કોલ ન કરું ને ત્યાં સુધી મને ગમતું જ ન. તારા હમ બસ તારું આખો દી એકવાર મોઢું જોવું જ પડે તો. હે ફોન કાપ, ફોન કાપ, મારા બાપુની આવે.
ઊભો થાય મગના, એ મગના,
આય.
દી માથે આવ્યો, ઊભો થા હવે.
લે બી ક્યારે માથે આવી ગયો?
તને કઈ ખબર જ નથી રહેતી.
શું?
હું તને શું કહું છું, ઘઉંમાં તારે પાણી વારવાનું છે આખો દી.
કોને?
ટાંકો ભીરો ને એ આખો ખાલી કરવાનો છે તારે.
મારે?
હા.
બોલો, તમારે સીધી દેવું. તું શું આવ્યું છે છો?
એ બાપુ, હું છે ને પાણી ભરવા જાઉં છું હો.
હા, તે જલ્દી પાછી આવજે.
એ હા.
અને ટાંકે જોજે મોટર ચાલુ છે ને, નકર મેં બંધ કરી હતી.
બંધ કરી દીધી તારી માને.
એટલે ઓટોમાંથી મેં કાઢ નાખી બાપા.
હા
મેં કીધું આમથી આમ તું સલકન વ્યૂ જાય.
હા, એ વાત સાચી. હું તને શું કહું છું, આ કેમ ઘઉં થાય ને એટલે વેચ દેવાનું થાય છે.
બધું
કપા ઘોડે આપણે બગાડવા નથી. શું પછી ભાવમાં કાંઈ આવતું નથી.
એ હા.
કિસ્મત હોય તો આ ભાઈડા જેવા. બોલો, આ મગનાન વાળીએ ટાંકામાં હું કાયમ પાણી પીવા ખાલી આવતો હતો, એમાં મગનાન બોને સેટિંગ થઈ ગયું કે હવે તો કાયમ અમને મળવાનો મોકો મળી જાય. લાય, હજી આવી નહીં હોય ત્યાં છે ને ઓલી બાજુ પાયરિયા જઈને વાઈટ જવું, મળવાનો મોકો.
બોલો, આ જાડિયો આજ મળવા આવવાનો છે કે નહીં આવવાનો હોય? આજ આવે ને તો સારું, આજ સારો મોકો છે મળવાનો. એને પણ ખબર કેમ પડશે? આવે ને તો સારું. આજ તો હે ને એ કેટલી ઘરે બેહવું છે.
લાય આયા ટાંકામાં બેહું, ત્યાં મહણિયા બાપુની જોઈ જાય. એકદમ મગનો જોઈ ગયો તો માંડ બાના ભરાયા ને બસ્યો. હવે ક્યારે આવશે? હે, પણ હું સૌ બીમાની.
લે જાડિયા, તું ક્યારે આવ્યો?
હું ક્યારનો વાઈટ જોઉં તારી.
હારું કરતા તું જાડિયા વી આવ્યો. આજ છે ને હારો મોકો છે મળવાનો.
ઈ તો કહું છું, આમ જો હું તને શું કહું છું, તું મને કેટલો પ્રેમ કરે?
હા, બહુ જ પ્રેમ કરું છું.
કેવું હે, પણ હું અહીંયા ખાલી પાણી પીવા જ આવતો હતો નિવાસીને બોલ, તને જોતા જોતા આપણે સેટિંગ થઈ ગયું.
આપણે બે લવ થઈ ગયો કા.
પણ આમ જો ધ્યાન રાખજે, આપણને કોક જોઈ ગયું ને તો આપણે આમ જો ટાંગા ભાંગી નાખીએ તાર બાપોની.
એ હો.
ધ્યાન ખાસ રાખજે.
હે જાડિયા, તું મને કોઈ દી મૂકીશ તો નહીં ને?
અરે કોઈ દી ન મૂકીને જાવ, લગ્ન તો તારી હારે જ કરીશ.
મારો દીકો.
જીરું વાયું હોત ને તો ઓણ જીરું થાત એક નંબરનું અને પૈસા કમાઈ જાય.
ઓલી ગીમ કાંઈ જીરું થયું નતું બટા, આપણે જીરું ન થાય આ વાડીમાં.
મહેનત કરતું રહેવું.
તું મહેનત કરે પેલા.
બાપુ આ શું ભૂંડા ખોડે દોડ્યું આવે?
એ દીપડો ન થાય ને તારો હગો.
હે તારી ભલી.
એ તાર બાપ તાર બોન નો રે હે? એ તાર બાપુ જાડી આર બેઠ.
ક્યાં?
ક્યાં હોય ટાંકી પ્રેમ લીલા કરે.
હે બાપુ, હાસુ છે?
મને શું ખબર, ઈ કે છે હવે.
એટલે આ મારા આંખી તું જોઈને આવ્યો.
હાચી વાત, હાલ તો દેખાય તો.
એ મારે ઘણું કામ છે કાકા.
પણ તારે શું કામ છે?
મારે વાડી છે તો વાડીએ કામ ન હોય.
હા, નીકળી જા, થા વેતીનો.
બટા ખોટું નહીં બોલતો ને આયરો.
તો જાવ જ છું.
ખોટું નહીં, હાસુ બાપા. જાડિયાને મેં 3-4 વખત આપણી વાડીમાં દેખ્યો.
ન હોય.
હા, પાછો એક દી કે હું લાકડા કાપવા આવ્યો લે.
હાલ જલ્દી. હે, હાલ જલ્દી.
હા, હાલો જલ્દી.
એ હું તને શું કહું ફૂલી, હવે છે ને તું તાર બાપાની વાત કર આપણા લગ્નની હો.
હા. એ જાડિયા થોડાક દી રહેવા દે પછી કઈ.
પછી તારો ડોહો તારું શાક માગવા આવશે ને તને પરણાઈ દીશે તો
આ જાડિયા હું તને શું કહું, એક બકી ભરવા દે ને.
એક કામ કરી, આપણે બે ભાગી જવી.
હા, ભાગી જવું છે.
હા ભાગી જવાય, ને તાર બાપુની લગ્ન નહીં કરે.
હા હો, ઈ વાત હાચી.
હા, ભાગી જાવ, ભાગી જા તું તારી જાતના.
ભાગી જાવું હે? હે, ઊભી થા તારી માન,
મારો બાપ
આનકો મસ્ત, આનકો મસ્ત.
ઊભી થા. તારી દાબીને.
ગેંડા, એક દી તું મને શું કહેતો હતો, હો?
એ દીધું લાકડા લેવા ગયો તો
બાપુ આઈ ગઈ.
અત્યારે તું લાકડા લેવા આવ્યો હે? તારી માને
ગામ કૂતરું.
ઊભી ન થાય તારી માને રે, તારા બાપા પાસે આવું છે.
મારો દીકરો ગેંડા જેવો.
તું હું બોલે તારી માને?
થા વેટીની, વેટીની થા. બાપા હાલો જલ્દી, આ ઓલા ગાંડા પૈને આવી. હાલો.
હાલ જલ્દી લઈ લે.